તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તાજેતરમાં જ છે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસ છે તે રમાઈ ગઈ છે. ત્યારે મિત્રો છે આગામી પરીક્ષાઓમાં છે કરંટ અફેર્સનો જે છે પ્રશ્ન પૂછાતા હોય છે, તો તેમાં અગત્યનો પ્રશ્ન છે તે ઓસ્ટ્રેલિયન ઓપનને લગતો પૂછાઈ શકે છે. તો આ વિડીયોમાં આપણે છે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસ વિશેના જે પણ વિજેતાઓ બન્યા છે તેની માહિતી આપણે આ વિડીયોમાં એમસીક્યુ સ્વરૂપે છે જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો મિત્રો, આપણે જે છે જે ગ્રાન્ડ સ્લેમ યોજાતા હોય છે સમગ્ર વર્ષ દરમિયાન, તે કયા મહિનામાં કયો ગ્રાન્ડ સ્લેમ યોજાય છે અને કયા કોર્ટ ઉપર યોજાય છે તેના વિશે વાત કરીએ. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે સૌપ્રથમ જે ગ્રાન્ડ સ્લેમ યોજાય છે તે ઓસ્ટ્રેલિયન ઓપન છે, જે હાર્ડ કોર્ટ ઉપર છે રમાય છે અને જાન્યુઆરી જે છે મહિનો છે તેના મધ્ય ભાગમાં છે આનું આયોજન કરવામાં આવે છે. તો આ મિત્રો છે તાજેતરમાં જ યોજાઈ ગયો છે. ત્યારબાદ ઓસ્ટ્રેલિયન ઓપન બાદ ફ્રેન્ચ ઓપન યોજાય છે, જે ક્લે કોર્ટ ઉપર મિત્રો છે યોજાય છે અને મે ના અંતમાં અથવા તો જૂન મહિનાની શરૂઆતમાં છે આનું છે આયોજન કરવામાં આવતું હોય છે. ત્રીજા નંબર ઉપર આપણે વાત કરીએ તો તે છે વિમ્બલ્ડન ઓપન છે, જે ગ્રાસ કોર્ટ ઉપર છે આ રમાતું હોય છે અને જૂન અને જુલાઈ મહિનાની આજુબાજુ છે આનું જે છે આયોજન કરવામાં આવતું હોય છે. અને છેલ્લું છે યુએસ ઓપન મિત્રો, જે હાર્ડ કોર્ટ ઉપર રમાય છે અને ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર મહિનો છે તેની આજુબાજુ છે આનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે. તો પહેલો પ્રશ્ન છે મિત્રો કે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં જે પુરુષ સિંગલ્સ છે તેનો ખિતાબ છે તે કોણે જીત્યો છે? પુરુષ સિંગલની વાત થાય છે કે પુરુષ સિંગલનો જે ખિતાબ છે તે કોણે જીત્યો છે? તો તમારા ઓપ્શન છે જેનિક સિનર ઇટાલી, Carlos Alcaraz Spain, Rafael Nadal Spain કે નોવાક જોકોવિચ સર્બિયાનો ખેલાડી. તો આમાં પુરુષ સિંગલમાં મિત્રો કોણ વિજેતા આવશે? તો મિત્રો, આમાં વિજેતા આવશે તે આવશે ઓપ્શન બી આવશે, કાર્લેસ કાર્લોસ અલ્કરાસ છે, જે સ્પેનનો ખેલાડી છે. તેમણે મિત્રો છે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં પુરુષનું જે સિંગલ્સનું જે ટાઇટલ છે તે પોતાના નામે કર્યું છે. હવે આગળ વાત કરીએ તેના વિશે, તો મિત્રો, પુરુષ સિંગલ વિજેતામાં મિત્રો કાર્લોસ અલ્કરાસ જે સ્પેનનો ખેલાડી છે તે વિજેતા બન્યો છે. હવે રનરઅપ્સ કોણ બન્યું છે? તો રનરઅપ્સમાં નોવાક જોકોવિચ રહ્યા છે, જે છે સર્બિયાના ખેલાડી છે. મિત્રો, સ્પેનના કાર્લોસ અલ્કરાઝ છે તેમણે પોતાનો પહેલો, અહીં જોઈ શકો છો, પહેલો ઓસ્ટ્રેલિયન ઓપનનો ખિતાબ છે પોતે ટાઇટલ છે પોતાના નામે કર્યું છે.
મિત્રો, કાર્લોસ અલ્કરાઝની છે બાવીસ વર્ષની ઉંમરે કારકિર્દીમાં ગ્રાન્ડ સ્લેમમાં ચારે મુખ્ય title Australian, French, Wimbledon, U S Open, આ ચારે ચાર જે ગ્રાન્ડ સ્લેમ છે તે પૂર્ણ કરનાર છે સૌથી નાની ઉંમરનો તેઓ છે પુરુષ ખેલાડી તે બન્યો છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે તે Tennis Grand Slam Australian Open બે હજાર છવ્વીસમાં મહિલા સિંગલ્સનો ખિતાબ છે તે કોણે જીત્યો છે? તો મિત્રો, અહીં મહિલા સિંગલ્સની વાત થઈ છે તો તેમાં ઓપ્શન છે આર્યાના સબલેન્કા, પછી છે એસ્લે બાર્ટી, ત્યારબાદ છે એલિના રાયબે રાયબકીના કે વિક્ટોરિયા અઝારેન્કા. તો આમાં જવાબ આવશે મિત્રો, શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે, એલેના રાયબકીના છે. તેમણે છે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં મહિલા સિંગલ્સનો જે ટાઇટલ છે અથવા તો ખિતાબ છે તે પોતાના નામે કર્યો છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ મિત્રો છે એલેના રાયબકીના છે, જે કઝાકિસ્તાનની ખેલાડી છે, તેમણે છે આ મહિલા સિંગલ્સનો ટાઇટલ પોતાના નામે કર્યો છે. રનરઅપ્સની વાત કરીએ તો રનરઅપ્સમાં મિત્રો છે આર્યના સબલેન્કા રહી છે, જે બેલારુસની ખેલાડી છે. મિત્રો, કઝાકિસ્તાનની સ્ટાર ખેલાડી, ટેનિસ ખેલાડી એલે એલેના રાયબકીનાએ છે ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસની ફાઇનલમાં વિશ્વની નંબર વન આરીના સબલેન્કાને તેમણે હરાવી અને તેની કારકિર્દીનો તેમણે છે બીજો ગ્રાન્ડ જે છે સ્લેમ ખિતાબ છે તે પોતાના નામે કર્યો છે અથવા તો તેમણે જીત્યો છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં મહિલા ડબલ્સનો જે ખિતાબ છે તે કોણે જીત્યો છે? તો મહિલા ડબલ્સમાં મિત્રો ઓપ્શન આપેલા છે કોકો ગોફ યુએસએ અને જેસિકા પેગુલા યુએસએની ખેલાડી. ઓપ્શન બી છે બાર્બોરા ક્રેજિકોવા અને કેટરીના સિનિકોવા ચેક રિપબ્લિક ડેના ખેલાડી. ત્યારબાદ સી છે એલિસ મર્ટેન્સ બેલ્જિયમની ખેલાડી અને ઝાંગ સુઅ ચીનની ખેલાડી. ત્યારબાદ ડી છે એરેના સબલેન્કા બેલારુસની ખેલાડી અને એલેના રાયબેકીના કઝાકિસ્તાનની ખેલાડી. તો મિત્રો, મહિલા ડબલ્સની વાત થઈ છે તો તેમાં વિજેતા બની છે ઓપ્શન સી આવશે, એલિસ મર્ટેન્સ બેલ્જિયમની ખેલાડી અને ઝાંગ સુઆ જે છે ચીનની ખેલાડી છે. તે આ બંને મહિલાઓ છે મહિલા ડબલ્સનો ખિતાબ છે તે પોતાના નામે કર્યો છે. ત્યારબાદ મિત્રો, આગળ આપણે વાત કરીએ તો આગળ આના વિશે વધારે માહિતી જોઈએ તો મહિલા ડબલ્સમાં વિજેતા આપણે જોયું તે મુજબ એલિસ મર્ટેન્સ બેલ્જિયમની ખેલાડી અને ઝાંગ સુઆ જે ચીનની ખેલાડી છે તે મહિલા ડબલ્સનું ખિતાબ પોતાના નામે કર્યું છે. અને મિત્રો, તેમણે જે છે હરાવ્યા છે તે રનરઅપ ખેલાડી છે તેમાં અન્ના ડેની ડેનિલીના જે કઝાકિસ્તાનની ખેલાડી છે અને એન્ડ્રુઝા ક્રુનિસ જે સર્બિયાની ખેલાડી છે. આ બંને છે રનરઅપ્સ છે તે રહી હતી. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ છે મિત્રો, ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં મિક્સ ડબલમાં જે ટાઇટલ કોણે જીત્યું છે? મિક્સ ડબલમાં મિત્રો છે એક મહિલા અને એક પુરુષ જે રમતા હોય છે, જે મિક્સ ડબલ કહેવાય છે. આ મિક્સ ડબલમાં ટાઇટલ કોણે જીત્યું છે તેવું પૂછવામાં આવ્યું છે. તો ઓપ્શન આપેલા છે જે છે ડેઝી ક્રેઝિકો યુએસએ અને નીલ સુપકી યુકેની, ત્યારબાદ સુઈ સુબેસી તાઇવાન અને જાન ઝેલેસ્કી પોલેન્ડ, સી છે ઓલિવિયા ગેડેકી અને જોન પીએસ ઓસ્ટ્રેલિયા અને ડી છે સ્ટોર્મ હન્ટર ઓસ્ટ્રેલિયા અને મેથ્યુ એબડેન ઓસ્ટ્રેલિયા. તો આમાંથી મિત્રો મિક્સ ડબલમાં કોણ વિજેતા બન્યું છે? તો આમાં મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, ઓલિવિયા ગેડેકી અને જોન પિયર્સ, જે ઓસ્ટ્રેલિયાના જે છે બંને ખેલાડીઓ છે, તેમણે મિક્સ ડબલનું ટાઇટલ છે તે આ બંને છે જે મેળવ્યું છે અથવા તો જીત્યું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિક્સ ડબલમાં આપણે જોયું તે મુજબ ઓલિવિયા ગેડકી અને જોન પિયર્સ બંને ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે, જેમણે મિક્સ ડબલનું ટાઇટલ જીત્યું છે. રનરઅપ્સમાં મિત્રો વાત કરીએ તો ક્રિસ્ટીના મોલેડેવનિક જે ફ્રાન્સની ખેલાડી છે અને મેન્યુઅલ ગિનાર્ડ જે ફ્રાન્સનો ખેલાડી છે, આ બંને છે રનરઅપ છે આમાં રહ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસમાં પુરુષ ડબલનો ખિતાબ છે તે કોણે જીત્યો છે? તો મિત્રો પુરુષ ડબલ્સની વાત થાય છે તો તેમાં ઓપ્શન છે કોકો ગોફ યુએસએ અને જેસિકા પેગુલા યુએસએ, ત્યારબાદ છે બાર્બોરા ક્રેજિકોવા અને ક્રેટિના સિનોકોવા તે ચેક રિપબ્લિક, ત્યારબાદ છે એલિસ મર્ટેન્સ બેલ્જિયમ અને ઝાંગ સુઆ ચીન અને ડી છે ક્રિશ્ચન હેરિસન યુએસએ અને નીલ સ્કુપસ્કી યુકે. તો આમાં મિત્રો છે પુરુષ ડબલમાં વિજેતા કોણ બન્યું છે? તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી આવશે, ક્રિશ્ચિયન હેરિસન યુએસએ અને નીલ સ્કુપસ્કી જે યુકેનો ખેલાડી છે. આ આ બંને છે સાથે મળીને પુરુષ ડબલનો ખિતાબ છે તે પોતાના નામે કર્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આમાં મિત્રો આપણે જોયું તે મુજબ પુરુષ ડબલના વિજેતામાં ક્રિશ્ચન હેરિસન અને નીલ સ્કુપસ્કી છે યુકેનો ખેલાડી જીત્યા છે. રનરઅપ્સની આપણે વાત કરીએ તો આમાં રનરઅપ્સ છે જેસુર કુબ કુબલર અને માર્ક પોલ્સમેન જે ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. આ બંને છે મિત્રો આમાં જે છે પુરુષ ડબલ્સમાં તેઓ છે રનરઅપ્સ રહ્યા હતા. તો મિત્રો આ હતા ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર છવ્વીસ જે રમાઈ ગઈ હતી તેની મિત્રો છે વિજેતા જે છે ખેલાડીઓ છે તેના આપણે છે નામ જોયા. વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને છે લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં જે છે રેગ્યુલર કરંટ અફેર્સ અને જીકેને લગતા વિડીયો છે આપણે આમાં મૂકતા હોય છે, તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.